માં ચોમાસાની શરૂઆતની સાથે જ તંત્ર સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે ચુડા શહેર પાસે પસાર થતી વાસણ નદીના તટ પર ગયા વર્ષે પૂર સંરક્ષણ દિવાલ તૂટવાની ઘટના બની હતી ચોમાસાની શરૂઆતથી યુડાના વાસણ નદી પર આવેલો ડેમ ઓવરફ્લો થતા નદી તટ પર વસવાટ કરતા મફતિયાપરાના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા ત્યારે ગત ચોમાસામાં મફતિયાપરા વિસ્તાર પાસેથી સંરક્ષણ દિવાલ તૂટી ગઈ હતી તે સંરક્ષણ દિવાલ તૂટવાનો ઘણો સમય વીતી ગયા છતાં દિવાલનું નવીનીકરણ કે સમારકામ કરવામાં આવ્યું નથી જેના અભાવે આવે ચોમાસામાં વાસણ નદીનું પાણી મફતિયાપરા વિસ્તારમાં ઘૂસી જવાની ભીતિ સેવાઈ રહી છે ત્યારે સ્થાનિક રહેશોમાં પાણી ઘુસી જવાનો ડર સતાવી રહ્યો છે અને વાસણ ડેમ ઓવરફ્લો થયો છે અને નદી કિનારે સંરક્ષણ દીવાલ નહીં હોવાથી ગમે તે ઘડીએ પાણી ઘરોમાં ઘૂસી જવાની ભીતિ સેવાઈ રહી છે ત્યારે આ અંગે તાત્કાલિક અસરથી સંરક્ષણ દીવાલ બનાવે તેવી લોક માંગ ઉઠી છે મફતિયાપરામાં ગટ પડી ગયો છે બાર મહિનાથી આ હજુ કોઈ એક્શન લેવામાં આવ્યું નથી મામલતદારથી પણ અહીંયા આવ્યા હતા અને આ ગઢ પડી છે વાસળ ડેમ ઓવરફ્લો થઈ જાય એવું છે બોખરવાળા ચૂડા એલર્ટ કરી દીધા નીચાણવાળા રસ્તા કે કોઈ પણ હોય નીચાણમાં રહેતા હોય એને અહીંયાથી આગું રહેવું સતર્ક રહેવું માટે હજી આનો કોઈ પણ નિર્ણય લેવાયો નથી આના માટે તાત્કાલિક ધોરણે કંઈ પણ પગલા લેવામાં આવે એવું કરવામાં આવે નહી તો આ કોઈને કંઈ નુકસાન થાય છે તો આનું જવાબદાર કોણ નદીના વિસ્તારમાં કાંઠે મેં રેવી છે અને અહીંયા ગઢ પડી ગયો છે નદીના કાંઠે પાણીની શક્યતા બહુ છે ડેમ ભરાઈ છે તો અમારા છોકરા નાના નાના રમતા હોય તો તો અમને પાણીની બહુ તમે ગઢની વ્યવસ્થા કરો અને નદી કરાવો નદીમાં પાણી બહુ અમારે આવે એવું છે મફેથીયા પરામાં માં દૂધની ડેરી પાછળ અમે રેવીશી અને નદીના કાંઠે અમારે ઘર છે ગઢ પડી ગયો છે અને ડેમ ભરાઈ રહ્યા છે ઉપર એટલે અમારે મફેથીયા પરાવાળાને પાણીની એટલી બીક છે છોકરા નાના નાના ગઢે વ્યા જાય હાવ પડી ગયો ગઢે ના છોકરા વ્યા જાય અમારે બીક જીવ યારું બધું અમારે માં ગીરી જાય ઠીક એટલે અમારે અત્યારે બીક નો પારય નથી તો ગઠ સણવાની તમે વ્યવસ્થા કરો તાતમાં શું માથે આવે છે ને ડેમ ભરાઈ રહ્યા છે સલકા જાય ડેમ એટલે અમારે દૂધની ડેરી પાસે જેટલી બીક લાગે અમારે મફતિયા પરાવાળાને ને જોખમ અમારે દૂધ ની ડેરી પાસે નદીના કાંઠે હાવ ઘર છે અને મારે પાણી બહુ આવે રાતના પડિયા ડેંડા બહુ આવે જાય છે તો તાજકાલ ગઢ નું ઉપાસન કરો નદી ઊંડી ઉતારો નદી હાવ સીસરી થજે જાય હે અને બજાર ધોવાઈ જાય છે હાવ હા શિયાળી થઈ ઘર ગઈ ધોય અને કાલ બહુ પાણી આવ્યું તો ઘર માં ગરી ગયું પહેલી જાય જવાબદારી કોણ લે છોકરા ના ના મારે ચા જાવ અમારે પછી બધું પેલી જાય એટલે તાજ ક આનું કરો બ્યુરો રિપોર્ટ ભરતસિંહ પરમાર સુરેન્દ્રનગર